કુતિયાણાના જાડેજા પરિવારની મુશ્કેલીમાં વધારો થયો છે. મુશ્કેલીમાં વધારો એટલે થયો છે કે જૂનાગઢ જેલમાં હિરલબા કેદ છે અને હિરલબાની મુશ્કેલી વધી છે, કેમ કે એમની સામે વધુ એક ગુનો નોંધાયો છે, જેના વિશે ગઈકાલે આપણે વાત કરી હતી. આજે વાત કરવી છે એમની એ દાદાગીરીનો પુરાવો સામે આવ્યો છે. હિરલબા જાડેજા ફરિયાદી, જેણે ફરિયાદ કરી છે એને જે તે સમયે ધમકાવી રહ્યા હતા. પંચોતેર લાખ રૂપિયા એમણે લીધા હતા ધંધા માટે અને પછી કરોડો રૂપિયા ઉઘરાવ્યા અને ઉઘરાવ્યા એ સમય દરમિયાન ઉઘરાણી કરતી વખતે ફરિયાદીને ધમકીઓ આપી રહ્યા છે. કયા પ્રકારની વાત એની સાથે કરી રહ્યા છે એ મુદ્દા પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. જૂનાગઢની જેલમાં કેદ હિરલબા જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, કેમ કે હિરલબા જાડેજા અને એમના સાગરીતો વિરુદ્ધમાં વધારે એક ગુનો નોંધાયો છે. હરીશભાઈ પાસ્તરિયાએ ફરિયાદ નોંધાવી છે, પોલીસ ફરિયાદ. પોલીસે લોક દરબાર યોજ્યો હતો અને પછી એવું કહ્યું હતું કે નિસંકોચપણે તમે કોઈની પણ સામે જે તમારી સાથે હેરાન પરેશાન કરે છે, જે તમને ખોટું કરે છે તમારી સાથે, એમની સામે ફરિયાદ નોંધાવો. અને પછી ફરિયાદ નોંધાઈ. હિરલબા જાડેજા અને એમના સાગરીતો વિરુદ્ધ બળજબરીથી મિલકત અને રૂપિયા કઢાવી લેવા, ગોંધી રાખવા, જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો ગુનો નોંધાયો છે. ફરિયાદી હરીશ રામજી પોસ્તરિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. વર્ષ બે હજાર બારમાં ત્રણ ટકા લેખે એણે પંચોતેર લાખ રૂપિયા લીધા હતા ભૂરા મુંજા જાડેજા પાસેથી, જેની પેનલ્ટી, જેના મુદ્દલના બદલામાં ચાર કરોડથી વધારેની રકમની પેનલ્ટી એમને પડાવી લીધી અને છતાંય એ દાદાગીરી અને ધમકાવી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, જેના બદલે ફરિયાદ કરવામાં આવી હતી. વ્યાજ ચૂકવવામાં એક પણ દિવસ જો મોડું થાય તો પંચોતેર લાખના માસિક દસ ટકા લેખે સાડા સાત લાખ પેનલ્ટી રૂપે વસૂલ કરવામાં આવતા હતા. હિરલબા જાડેજા કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની, હાલના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી છે અને એમના અવારનવાર આ પ્રકારના દ્રશ્યો, આ પ્રકારના વિડીયો સામે આવ્યા છે. હવે આ પુરાવો ઓડિયો સ્વરૂપે એમનો સામે આવી રહ્યો છે, જેમાં એ ફરિયાદી સાથે વાત કરી રહ્યા છે અને ધમકાવી રહ્યા છે. શું કહી રહ્યા છે એ ફરિયાદીને સાંભળીએ.
હાલો.
હલો,
હા ભાઈ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, અગિયાર વાગ્યા, દસ વાગ્યા ભાઈ.
કા કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે.
હા હા
દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા, પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી તમને કહું છું, ઇન્ટરેસ્ટ વાળી ના.
હા, પણ એ એ તો એ તો વાત તમારી.
કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવે ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના દસ ટકા ને પંદર ટકા ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવે ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો, હવે વ્યાજ વાળીનો ભડવીના છાણમાં નહીં. હમ મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જઈશું.
એટલે તું તો પૈસા છ મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ, આરતી ઉતારું તારી.
ના ના ના, એવું નથી ને, છ મહિનાનું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી, મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણ ને કઉ છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને ચાર દી હું તમને ના અત્યારે હવે મારે કરણ ને કેવું જ પડશે.
ના ના,
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત કરીને બોલવાની તેવડે નહીં રે
પણ જે ના, એવું નથી ભાઈ, જે વ્યવહારિક અને વ્યાજબીની વાત છે એ રીતના.
ના. હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો અગિયાર વાગ્યા છે, હું જાતું કરું છું. કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો ને તો મારા જેવી ગુનીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
તમે જોઈ લે. એ તો પણ ને તે તો પણ તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા પાંચસો કરતા આવડે.
હમ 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 હમ
વાત વૈગદી ના, તું મને સમજાવવા બેઠો છો? હું ચાર દીથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ. ના, એવું એવું પણ નથી ને ભાઈ કે તમારે.
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ નો આવ્યો એટલે કાલ તારી નો લઉં તો તું કેજે મને રેકડી.
પણ એમ નહીં ભાઈ, હવે મારી.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા હા, પણ હું.
આજે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
હા હા, પણ હું એ જ કહું છું ને કે હું હું આવી ન શકું.
હું જિંદગી આખી યાદ રાખી, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કેજે.
હા હા, ના, એવું નથી. મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર.
તો હાલ તો હિરલબા સામે વધુ એક ગુનો નોંધાયો છે. હિરલબા ઓલરેડી જૂનાગઢની જેલમાં કેદ છે અને હજુ પોલીસે લોકોને અપીલ કરી છે કે આવા હિરલબા જેવા લોકોથી તમારે ડરવાની જરૂર નથી, તમે નિસંકોચપણે ફરિયાદ નોંધાવી શકો છો. એટલે પોરબંદરની હદમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાનું શાસન છે એ સ્થપાય એ પ્રકારની ખાતરી ખાખીએ આપી છે. તમે શું માની રહ્યા છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.